સુરતની પાંડેસરા પોલીસ દ્વારા મોટી અને સફળ કાર્યવાહી કરી પંદર લોકોના જીવ સાથે રમત રમતા બોગસ ડમી ડૉક્ટરોને પકડી પાડ્યા સુરતના પાંડેસરા વિસ્તારમાં લોકોના જીવ સાથે રમત રમતા પંદર બોગસ ડમી ડૉક્ટરોને પકડી પાડવા પાંડેસરા પોસ્ટેના પીઆઈ શ્રી એચ એમ ગડવી અને પીઆઈ શ્રી આઈ એમ મુદ્ર દ્વારા પોલીસની અલગ અલગ ટીમો વર્કઆઉટ કરી પંદર બોગસ ડોક્ટરોને ઝડપી પાડવા સફળતા મળી છે જેમાં ગરીબ મજદૂર શ્રમિક દેહાડી મજદૂરી કરનાર અને સ્લમ વિસ્તારમાં બસેરો કરી જાણી જોઈ જણવા છતાં બોગસ પ્રેક્ટિસ કરતા પંદર બંગાળી મરાઠી બિહારી ઉત્તર પ્રદેશી ડોક્ટર પકડી લોકોના ના જીવ સાથે ચેન્ડા કરતા પંદર મુન્નાબાઈ પકડી પાડી સારી અને પ્રશાંતિ કામગીરી પાંડેસરા પોલીસ દ્વારા કરવામાં આવી છે

સુરત ના પંદર બોગસ ડોક્ટરો ને ઝડપી પાડી તેના ક્લિનિક માંથી અલગ અલગ પ્રકારની દવાઓ ઇન્જેકશન સિરપ મળી કુલ પોઈન્ટ ત્રણ લાખ છપ્પન ત્રણસો પચાસ ની માતા કબજે કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેલી સાથે